કોનો ફોન આવ્યો? હાલે, આ તો ઓલા વેવાઈનો ફોન. હા બોલો બોલો. એ ના ના, એ ગામમાં નો આવતા. એ હું માર બોન ને માર વહુ ને લઈને વાડી આવું હું પાદરો. હા હા, એ ગામમાં નથી હરખું આવવા દેતા મારા બેટા. આ ગામમાં ઠોરા મારો વરા જાજા હે. ના ના, એમ વાડી આવી તમ તાર તમે પાદરા આવો. એ હા હા, લે આ ઘરે જઈને ગાયો ઘા કહું કે વાડીએ વેવાઈની પાદરા આવે હે.
કામ ધંધો કાંઈ કરવો નહીં અને અત્યારના પોરમાં ધાબામાં ચડીને પડી હોય પાડા જેવી થઈ.
અય બેરી, શા જઈ રાધડી?
એ ઈ ધાબા માથે કૂદી અત્યારે હવારના દહ વાગ્યા તો હજી કૂદી છે.
પેલા મારી વાત સાંભળ, તું તો આ ઘરે આવી એટલે તરત તું માથાકૂટ જ ચાલુ કરે. વેવાઈની નો ફોન આવ્યો તો મન કે અહીંયા ગામમાં કે આવી જોવા, પછી મેં તો ગાયો ઘા ના પાડી. મેં કીધું વાડીએ આવજો પાદરા.
પણ પણ તમને વેવાઈ કહેવાનો આટલો બધો શોખ છે, તમારી બોનને કોઈ લઈ જાતું નથી ને પાછો વેવાઈ વેવાઈ નો કહેવાય, મહેમાન કહેવાય.
પણ વેવાઈ જ કહેવા પડે, નથી શાય થાતું. મેં કીધું વેવાઈ કઉ થઈ જાય તો
અને અહીંયા જઈને છે કે આવો વેવાઈ આવો ન કહેતા ને મને શરમ થાશે. બે ભાઈબંધ હતો પણ બે એવા આ ઈના મા બાપ મરી જાય ને મારા પાનારે બે ને મુકતા જા.
દેકારો કરતી થઈને અને ઓલ રાધડીને તૈયાર કર અને હાલ હાલ કઈ ગાયો ઘા વાડીએ જવું હે, ગામમાં કોઈને ખબર ના પડવા દેવી.
એ હું જાઉં છું. આમ તો જો કેવી હુતી છે. એ રાધાબેન, એ ઊભા થાવ, તમાર ભાઈએ કીધું મહેમાન આવે છે, તમને જોવા આવે છે.
એ ભાભી, મેં તમને કેટલી દાણ કીધું કે મારે હાટું માગા લઈને નહીં આવવાનું. હજી હું નાની હોઉં, કઈ પાણી એવડી નથી થઈ ગઈ.
ઓહો હો હો, મારી માં કે નાની સો ખૂટિયા જેવી થઈ, આમ હાલ વટ છે હમણે. નાની છો, મારે પરણવું નથી. મારે કેટલાક વરસ તને હાસવી, તને એમ કે હું નાની સૌ.
તે નાની સૌ છે કાંઈ.
હવે મારા બાપ આદમી છે, શું નાની સૌ?
આય ભાભી, માર ભાઈ કયો ને મહેમાનને ના પાડ દે, જોવા ન આવે.
હવે મહેમાન નીકળી જશે, શું હવે માથાકૂટ કરે? આમાં લુગડા હાસયા પાપ પડીશ આયા મને પાડીશ.
હાલો હાલો, દેકારો કરો મને.
એ પણ આ કે મહેમાનને ના પાડવાની શરમ નહીં થતી હોય.
હવે ત્રણ ચાર ઠેકાણ મગાયા પણ શા નક્કી ન થતું, અહીંયા કઈ બોલી નો ગુડાતી. અને ઓલા
પણ હજી હું નાની સૌ, હજી હું નક્કી કરવાની જરૂર છે.
ઓહો હો, હજે તો કે હું નાની સૌ, આને કાંઈ કયો મારા છોકરી એને આના કરતા નાની તો મેં પરણાઈ દીધી.
આમ હાલો ને બાપા દેકારો કરતા.
નાની સૌ, નાની સૌ, નાની જ કોઈ નો મટી લે.
અને તુંય કાંઈક અહીંયા જઈને જીભ મોઢામાં રાખજે.
ક્યાંય હવે નક્કી નહીં થાય. હવે અડધી જિંદગી તો મારી વહી ગઈ, હવે ક્યાં નક્કી થાય છે?
એ કાકા, એ તમે ઉપાધિ કરો માં, તમારું થઈ જ જશે. અને નો થાય ને તારા ગણા તમારો ભીમલો નો પવણે પછી.
એ ટપભાઈ, એ ટપભાઈ, એ હવે તો તમારું પાકું જ સમજો. હું મેં બહુ તમારા થોડા કર્યા, હવે તો મા બાપ વિનાની છોડી હે ને સંસ્કારી હે, તમારું તો પાકું જ સમજો, પાકું જ. અને આવા લુગડા આવા નહીં, છે તમારા ભાઈબંધના લુગડા હોય ને હારા જીન્સના ને એવા નવા પહેર્યો, છોડી હાથ પાડી છે આમ જોઈને.
કાકા, મારા લુગડા પહેર લેવા હે તમારે?
ભાભી, આ ઉંમરે મને પાટલું બુસલું સારા લાગે,
એ મારા વાલા વાલા દે રૈયા, એ તું પાટલું બુસ્કોટ પહેર ને તો તારું ગટપણ હંગરે જાય અને તું નાનો નાનો લાગ, નાનો નાનો.
એ કાકા, એ તમે તો મારા જેવા હોળવાળા જેવા લાગો અને માથે રૂમાલ બાંધ્યો એટલે કોઈ નો કે.
પણ મને ગામમાં શરમ લાગશે.
એ પણ કાકા, એ તમને ક્યાં ખબર પડે, આપણે આમ બહાર જઈને પહેર લીજો.
એ આમ તો અહીંયા વાડીએ જ છે. આ ગામડા બધા કહેતા હતા કે વાડીએ જ રાખ્યું. એ હાલો હાલો, આ હાવણી હવે મેં કોને.
એ હામણી મૂકજો ને, હાલો ને કાકા.
એ હાલો, એ એ લે તો હા,
હા બા, લાવો હું વાંચ દઉં.
એ લે ને બટા, મોડું થાય, એ લે ને ગાયો ગા હવે. લે લે, એ હાલ ને ભલે રહ્યું હોય.
એ હાલો, ભલે પડ્યું હોય, હાલો.
એ તમે હે ને આ રોડે જઈને લુગડા પહેરી લીજો એટલે થઈ જાવ હીરો હીરો. એ મારી છોકરી માં, આ મારા દેરનું ચેક થઈ જાય ને મારી દેરાણી આવે.
એ હાલો હાલો બા, બે જાઓ.
એ બેહો ને. હા હા હા, એ જવા દે બટા ગાયો ગા.
એ હા
આમ જો તો હોબા કેવા મળે હે ને કાંઈક કયો તો.
હરખું આવે ને તો કરી જ નાખું છે. તું જો,
એ ભાભી તો માં ઠેકાણે હોય, પણ આ તો મને કૂતરા મીંદરા ઘોડે કરે હે.
અમે તારા હારા હાટું કરી છે આ બધુંય.
તે હું કઈ પણ આવી એવી થઈ જાઉં, હું નાની એમથી સૌ.
કાયમ કઈ હું નાની સૌ નાની સૌ, અને કેટલાક દી નાનું રહેવું છે.
હરી ફરીને લાવીને આ વાત મેં દે ન્યાની છું ન્યાની છું.
હા હાલો હાલો ગાયો હાલો.
એ ટપભાઈ, એ યા જઈને કાંઈ બોલતા મરતા નહીં કે મારા એંશી વર્ષ હે. એ તો એમ જ કહેવાનું કે હું અઢાર વીસ વર્ષનો હોઉં. અને એને યા જઈને કાંઈ બોલવાનું જ નહીં, નકર તમે બોલી જશો ને તો મારું છોકરાનું છે નહીં થાય. અને પછી ગામના કીશે કે જો એનો દેર વાંઢો ને છોકરાને પરણાયો. યા જઈને તમારે કાંઈ બોલવાનું જ નહીં, મૂંગું ને મૂંગું રહેવાનું.
હા કાકા, કાંઈ બોલતા નહીં હો.
હા, લગ બધું બખેડી મારશો. અને સોરી જેવી હોય ને એવી હા પાડ લીજો, નકર એમ ને લીજો આવશે ગોતી છે નહીં હું. એ બસ, એ આયા ઊભું રાખ, ઊભું રાખ. હા હા હા, એ હવે હે ને આયા લુગડા બદલી નાખો. હાલો ગાયો ગા બદલી નાખજો, મોડું થાય પછી.
કાકા, એમ કરી આવો.
એ બદલજે, એ હરખા પહેરાવજે લુગડા.
એ હા બા.
આમ કાક જુવાનડો હોય એવું લાગવું જોઈએ. એ ટપભાઈ, એ લુગડા પહેર્યા કે નહીં?
એ બા આમ જો માર કાકા કેવા લાગે હે.
એ ટપભાઈ, એ તમે તો હીરો જેવા લાગો, હીરો જેવા. અઢાર વર્ષનો જાય કે મારો નાનો દીકરો હોય એવા.
એ હાલો હવે બે જાઓ.
પણ મને જીમમાં શરમ લાગે છે.
લે અરે હવે વેવલીનો થામા મારા રોયા, શરમમાં શરમમાં તો તું વાંઢો રહ્યો, વાંઢો. એ હવે ન્યા શરમ ન હોય, કેવા મસ્ત લાગો. ન્યા જઈને આમ તમને થોડી હાથ પાડ દીશે.
એ હાલો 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 કાકા હાલો બે હાલો.
બે બે
બે જા બે જા ખાય હાલો.
વાહ ટપભાઈ વાહ, તમે તો પણ બાકી આ તો છોડી અને તમને હાથ પાડ દીશે.
કેવા કેવા માર.
એ બટા, મોટરસાયકલ તો હરખું મેક્યું એને.
એ હા બા.
કે દેરડો મારો લાડકવાયો, નાની લાડી જોવા આલ્યો, નાની લાડી જોઈને તો તો થશે બે ભાન, મારો દેરીડો મારો દેરીડો. એ હાલો હાલો,
એ બા આમ જો કાકા કેવા લાગે, હું તો એને જોયું મીઠું નામ હાલ્યો જતો ને એવું લાગે છે.
એ વાત છે.
એ હાલો હાલો બા.
અરે બેરી મોટર ચાલુ કરી હે, ડેગડી ભરીજા.
એ પણ આવું શું? અને તું તૈયાર થઈને રીજે, મહેમાન નીકળી જાય હમણે પોગશે.
એ હો
હમ હોય કરતી.
એ હાલ મારી માં કાયો કા ઓલી રાધડીને હાથ ગટે બે જ સારા હે ને તો કાયો કા સોપાઈ જાય. હાલ ને મારી માં કાયો કા ઉતાવળી હાલતી નથી. આ રાધડી અમાર વાડિયા હાલ ને ઘડીક આ વરસાદ આવે એવું થયું ને બે કપાન સા બાકી રહી જાય સોપાવા હાલ ને.
એ મારી માં માન ના હાવ, એ માર ભાઈ ભી પાણી ભરવા જઈએ, હમણે આવશે ને તો મને ધોકાય વારશે, મને જોવા આવવાના હે આજ.
હે રાધડી તને જોવા આવે તો એમ બે ઘડીક રોકાઈ, કાલ કપા સોંપ દીશું તાર ઘરવાળાને જોઈવી એમ.
આય તમે બે સાંજુ માન્યું વઈ જાવ, હમણે માર ભાઈ બી આવશે ને તો ખબર પડશે કે તમે બે આય કણ આવ્યું હો તો તમને મારતા મારશે, મને તો પેલા મારશે, એટલે તમે બે વઈ જાવ. ને તમારે જો માર ઘરવાળાને જોવો હોય તો સાંજુ માન્યું જોઈજો, આય કણ નો માર ભેગી રહેતી.
એ હાલ તુલી તો આપણે બે અહીંયા સાઈન માની જોઈશું.
હાલો. એ બટા, એ કોઈ ઘીરા છે કે નહીં?
એ ભઈલા, એ મહેમાન આયા.
આહા આ એ
એ આવો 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 આવો.
હા રામ.
હારું ને બટા?
એ હારું હો.
એ હારું હે ને, જે ભગવાન.
જય ભગવાન.
વાડી હટ જડજઈ લાગે નહીં?
વાડી તો જેવી તી જોઈએ તી.
એવું હતું
એ ગાડી લઈને આયા ખટારો.
એ અમે તો આયા ફોર વ્હીલ લઈને, ફોર વ્હીલ.
તો તો ઓલા સેન્ડે મૂકી છે, ઠેઠ તો આવે એવું નથી ને.
હા, આયા નતા આવ્યા પણ ન્યા મેક દીધી.
સારું કર્યું કા. હે જમના બેન, આ બે છોકરા એમાં કયા છોકરાનું નક્કી કરવાનું?
એ આ ટોપી વાળા મારા દેર રહ્યા ને એનું જ નક્કી કરવાનું હે. અને ઓલું આ છોકરું તો હજી નાનું હે, એની તો હજી ઘણી વાર હે.
અરે માં તુલડી, આ તો અમેરિકાનો ભૂરિયો હોય ને એવું લાગે હે. મોઢું પણ કે દેખાતું નથી.
એ હવે તમારે છોડીને બોલાવો ને, અમારે મોડું થાય હે.
એ બોલાવું છું રહ્યો. એ રાધાબેન, એ ચા લેતા આવો.
હા, અહીંયા બહુ ગરમી થાય, ગાડીમાં એસી ચાલુ હતું ને એટલે અહીંયા બેવ બહાર આવી. અમે પાછા એટલે લગન એસી ચાલુ રાખ્યું, બંધ ન કર્યું.
દઈ દે ચા દઈ દો.
આનકા મહેમાનને દે પેલા.
આ મારી ભાભીએ રૂમાલ છોડવાની ના પાડી છે, મારે સા કેમ પીવો, લાઈને છોડી નાખો.
એમાં ભાભી આમ તો જોવો, આ જો છોકરાને તો ધોરા કલરની મૂછ્યું છે.
એ પણ તારા કલર હારે શ્યાં પણવું છે? મુશુ તાર પણવાનું મૂકી ભાઈ.
શું મુશું મુશું કરો હો? કાંઈક સમજાય એવું બોલો ને.
યા તમારી બોન એમ કે છે કે આ છોકરાને તો ધોરી મુશું છે.
એ એવું કાંઈ ના, તમે મુંજામાં ઈ તો અહીંયા અમેરિકા રહે હે ને માર દેર, તે થોડી મુશીનો કલર કરે, આપણે કારો કલર કરાવ મુશી, અહીંયા ધારો કરાવે.
તે આ અમેરિકા રે હે?
તે લક્ઝરી મોટર ને બલૂન ને એવું કેટલું હે.
અય બેરી,
એ જો તને આવો વર દીવો લઈને ગોત તોય નો શાય જડે.
અય ગાંડી, મોસું મુસું ધોરી, આ તો જો તું દાઢી ધોરી છે. અય જમના બેન, તમે હું અમને ઉલ્લુ બનાવવા આવ્યા હો?
એ હા, મને એવું લાગે હો, આ ડોહામાં એવું લાગે.
એ ના ના,
એ આ આપણને ઉલ્લુ બનાવવા આયા અને ઠોકો વ્યા જાય.
હા હા હે, અડધી તો ટાઈલ હે અને ધોરા મોવરા તો ડોહો હે, ડોહો.
એ ઓલું ન બનાયા.
હે તમે ઉલ્લુ બનાવવા આવ્યા કા?
ઊભો રે તું.
એ ભાભી હમણે તમે મને આ ગૌઢાને ભટકાડ દે. હજી તો મારે ભણીને કાંઈક બનવું તું. તમે મને કોઈ દી નાનપણથી સમજ્યા જ નથી, મારે તો કાંઈક બનવું હે. હું.
હાચી વાત હો બટા, હું હવે મારી સોડી ઘોડી તને રાખી હો. હવે નહીં તને એવા મુરીટિયા દઉં, તને ગમે ને અહીંયા જ નક્કી કરવું છે. હમણે તાર ભાઈ આવે ને એટલે હું કહી દઉં એને હો.
મને ઉલ્લુ બનાવાયા મને. એ ભાગો. હું બાબરો મારા દીકરા મને ઉલ્લુ બનાવાયા મને.
કોઈ દી આવતા નહીં આનકા. હા, કેવા માણા પાક્યા હે. હવે તો કોઈ માથ વિશ્વાસ નથી કરવો. હવે જ્યાં મારી બોન કે ને અહીંયા જ લગ્ન કરવા હે. ક્યાં જઈ મારી બોન?